જામનગરમાં લાલપુર શહેરમાં સાવરકર વિદ્યાલય ખાતે જુનિયર હકુભાએ જાદુનો શો કર્યો. આજનો જમાનો સોશિયલ મીડિયાનો છે, જ્યાં નવી પેઢીને જાદુની પ્રાચીન કલા સાથે સાંકળો ખૂબ જ પડકાર સમજ લાગી રહ્યો છે. જાદુની કલા લુપ્ત થઈ રહી છે. જો કે જાદુની આ સાંસ્કૃતિક કલાને જીવંત રાખવા માટે નાના મોટા ઘણા બધા જાદુગરો કાર્યરત છે, જેમાંના એક અમરેલી જિલ્લાના દામનગરના જાદુગર જુનિયર હકુભા પણ કલા વારસાને સાચવી રાખવા મથામણ કરી રહ્યા છે. જાદુગર જુનિયર હકુભા લુપ્ત થતી જાતિને કલાને આગળ ધપાવવા તથા જાદુરસ ધરાવતા યુવાનોને જોડી કલાને સાચવી રાખવા સતત કામ કરી રહ્યા છે. પોતાની જાદુગરની જાત માટે માન તેમજ માન્યતાની માંગ સાથે છેલ્લા 15 વર્ષમાં 5000થી પણ વધુ જાદુના સ્ટેજ શો કરી ચૂકેલા જુનિયર હકુભા કહે છે કે જાદુને આજીવિકા બનાવીને પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે સતત સંઘર્ષ કરી રહેલા કલાના કસીબીઓને સબસિડી, સરળ લોન, પુરસ્કાર, પીઠબળ પારો પૂરું પાડશે તો આજ જાદુની કલા આવનારા સમયમાં ટકી શકશે.
લાલપુર શહેરમાં ટાઉન હોલ ખાતે ઘણા સમયથી અમારા કાર્યક્રમ શરૂ છે. જાદુની કલા સાથે અમે 5 પેઢીથી પેઢી દર પેઢી સંકળાયેલા છીએ. મારા ફાધર જાદુગર જુનિયર હકુભા, મારા દાદા, મારા પરદાદા બધા જાદુગરો હતા. ઘણા સમયથી આ જાદુ કલા સાથે સંકળાયેલા છીએ. જાદુ સાથે ખાસ અમારો ઉપદેશ અંધશ્રદ્ધા નિવારણ, સ્વચ્છતા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ, સ્ત્રી શક્તિકરણ તેમજ જાદુ સાથે અમે બાળકો ઓછો મોબાઈલનો ઉપયોગ કરે અને વધુ ભણતરમાં ખ્યાલ આપે એવા પણ અમે પ્રેક્ટિકલ અને થિયરિકલ કાર્યક્રમ બતાવીએ છીએ લોકોને. જાદુ સરકારશ્રી જો વધુ પડતો આમાં સાથ સહકાર આપે તો જેમ સર્કસ, ભોવાવેશ, બત્રી પૂતળા, મદારીના ખેલ, આ બધી કલાઓ લુપ્ત થઈ ગઈ, ખત્મ થઈ ગઈ. માત્ર એક જાદુની કલા બચી છે. એ જાદુની કલા બાળકોથી લઈ અને બુઢા સુધી લોકપ્રિય એમની હોય છે. તો જો સરકારશ્રી આમાં વધુ પડતું હજી અમને સહકાર આપે તો આ કલા જીવંત રહી શકે છે એમ છે. બાકી ધીમે ધીમે આ ટેલિવિઝનના મોબાઈલના યુગની અંદર આ કલા મૃતપ્રાય તરફ જઈ રહી છે, ખત્મ થઈ રહી છે.
નવીન માખેજા સાથે સાગર ટંકારિયા, Divyang News, લાલપુર, jamnagar.